બધા જ મારા હિન્દુ અને મુસ્લિમ ભાઈઓને કાદર શાહ સૈયદના સલામ. તારીખ 14/2/2026 શનિવાર, એટલે કે આજે 13 તારીખ છે અને શુક્રવાર છે, એટલે કાલના દિવસે ક્ષત્રિય સમાજવાડી મુન્દ્રા મધ્યે આપણે બધા ભાઈઓએ ભેગું થવાનું છે. તો મને જે ચાહનારા છે, મને જે માનનારા છે, હિન્દુ મુસ્લિમ સમાજના યુવાઓ, વડીલો, બધાને ખાસ અપીલ કરીશ કે ગૌચર બચાવો, જે આપણે કચ્છ માટે મોટામાં મોટો સમસ્યા છે ગૌચર બચાવવી, એના માટે જે યુવા અવાજ ઉપાડે છે એને કોઈને કોઈ રીતે કેસમાં ફસાવી નાખે છે અને એનો અવાજ છે બંધ કરવામાં આવે છે અમુક તાકાતો દ્વારા. તો જે સમાજનો યુવા લડે છે એ પોતાના માટે નથી લડતો, એ ગૌચર કચ્છની છે, ગૌ માતાની છે, એના માટે લડે છે. એના સમર્થનમાં અમારો મુસ્લિમ સમાજ, સમગ્ર મુસ્લિમ સમાજનું સમર્થન છે આ વાતમાં. તો સારો કામ હશે તો સમર્થન કરશું 100%. અને મળદ માણસ હોય ને, મળદ માણસ, એનો ભેગો રહેવામાં મજા છે. અને ઇતિહાસ છે ને, ઇતિહાસ એ મળદ માણસનો હોય, માએ કાંગલાનો કોઈ દી ઇતિહાસ ન હોય. તો હા, તકલીફ થાય, 100% તકલીફ થાય, પણ મળદ માણસનો હંમેશા સાથ આપવાનો, મૂકવાનો નહીં કોઈ દિવસ. તો જે આપણા સમાજના કે અન્ય સમાજના મળદ યુવા હોય ને, એની સાથે હંમેશા રહેજો, એવી મારી ખાસ અપીલ છે. તો કાલે આપણે બધાએ ભેગું થવાનું છે અને આવેદનપત્ર આપવાનું છે. તો આવા સારા કામમાં જોડે રહેજો, તો આ વસ્તુનો ઇતિહાસ ગવાહ રહેશે. તો બધા ભાઈઓને ફરીથી એકવાર અપીલ કરીશું કે આવા સારા કામમાં મળદ માણસ જોડે આપણે રહીએ અને આપણે એને સપોર્ટ કરીએ, તો આવનાર પેઢી છે ને, નહીંતર આપણે છે ને બદદુઆ દેશે કે અમારા પૂર્વજો લડ્યા હતા અને તમે એની સાથે હતા નહીં. તો આ લડાઈ બહુ સારી છે અને કાયદા અને કાનૂનના દાયરામાં રહી આપણે લડત લડવાની છે. અને આપણાથી લડત ન લડાય તો જે યુવાઓ લડે છે એની સાથે આપણે રહેવું જોઈએ, એવી મારી ખાસ અપીલ છે બધા ભાઈઓને. તો કાલે બધા ભાઈ સવારના 10 વાગે ક્ષત્રિય સમાજવાડી મુન્દ્રા, જે આદર્શ ટાવર ચકેડો છે એની બાજુમાં છે, અહીંયા બધા ભાઈઓએ ભેગું થવાનું છે અને હિન્દુ મુસ્લિમ તાકાતથી ભેગું થવાનું છે. હસે હિન્દુ, મસે મુસલમાન, હમસે હિન્દુસ્તાન. મને આ દર્દ ખબર છે કે જે લડે છે ને એના ઉપર કેસ થાય છે, સમાજ માટે લડે છે, લડત આપે છે. 2018થી હું અવાજ ઉપાડું છું. 2018માં મારા ઉપર એક કેસ ના હતો, સિંગલ એક કેસ મારા ઉપર ના હતો 2018માં. અને 2018 પછી મેં અવાજ ઉપાડવાનો ચાલુ કર્યો, હિન્દુ મુસ્લિમ કોમી એકતા ગ્રુપ ચાલુ કર્યું, ધડાધડ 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 બધા બધા કેસ થઈ ગયા, કોઈ કેસ બાકી નથી રહ્યો. એટલે આ જે યુવા છે એનું દર્દ હું સમજુ છું. કાંઈ વાંધો નહીં, અમે તમારા સાથે છીએ અને હાથથી હાથ મિલાવી, ખંભાથી ખંભા મિલાવી અને દિલથી બધી રીતે તમારા સાથે છીએ, તન મન ધનથી. તો કાંઈ ટેન્શન લેશો નહીં અને આ જે લડત છે એ બિંદાસ લડજો, અમે તમારા સાથે છીએ. સમગ્ર મુસ્લિમ સમાજ તમારી સાથે છે. બધા ભાઈઓને ફરીથી રિક્વેસ્ટ કરીશ કે કાલે હાજર થઈ જાજો સવારના 10 વાગે ક્ષત્રિય સમાજવાડી મુન્દ્રા મધ્યે.